લોકોની જાગૃતતાની વાત કરવી છે કે લોકો જાગૃત હોય ને તો એ તંત્ર ભી ઝુકતા હે, પર કોઈ ઝુકાને વાલા ચાહીએ.
કરવી છે.
કચ્છમાં આમ તો સાહેબ આખા ગુજરાતમાં કઈ રસ્તાની વાત જ કરવા જેવી નથી, કારણ કે કોન્ટ્રાક્ટર અને ભ્રષ્ટ અધિકારીઓ રસ્તાની પથારી ફેરવી નાખી છે. તમે એક વાર કયો કે હું ભાઈ ડામરનો, રસ્તાનો, સિમેન્ટનો મેળ નથી, પણ પૈસા ખીચામાં ભરીને ઘેર લઈ જાવ એટલે મેળ નથી, બાકી બધું થાય. આપણે કહેવાય નહીં, પણ અંગ્રેજોના જમાનાના પુલ આજે એમનેમ છે અને ગંભીરા જેવી નવી કેવી ઘટનાઓ, કેટલી ઘટનાઓ એ આપણી સામે થાય છે. આ કચ્છના દ્રશ્યો છે કે તેના ટ્રાન્સપોર્ટરો, રાહદારીઓ, લોકો જાગૃત થયા કે ભાઈ તમે રસ્તાની પથારી ફેરવી દીધી છે અને ટોલ લેવામાં પૂરા થઈ ગયા છો.
સાહેબ, બોતેર કલાક સુધી ટોલ બંધ કરી દેવો પડ્યો. નેશનલ હાઈવે ઓથોરિટી ઇન્ડિયાના અધિકારીઓએ ટ્રાન્સપોર્ટર સાથે ચર્ચા કરી અને ભાઈ ખાડા પૂરાય પછી. સાહેબ, છેલ્લા પાંચ વર્ષથી અમદાવાદ પોરબંદર સુધીના આખા રસ્તાનું કામ, પેલા રાજકોટ અમદાવાદ, હવે રાજકોટ પોરબંદર, પાંચ વર્ષથી કામ ચાલી રહ્યું છે. હરામખોરો એક દિવસ ટોલ બંધ નથી કર્યો, સતત લોકોને લૂંટ્યા કરે છે અને અહીંયા ઝૂક્યા બધા. એટલે આ જનતાને સાહેબ આજ તો આપણે ખાસ આ આ મંચથી વધાવવી પડે.
બિલકુલ તમારી વાત સાચી છે કે ખરેખર લોકો જાગૃત થાય ત્યારે આ પરિણામ આવે છે અને લોકો જાગૃતતા બતાવે ત્યારે આ પરિણામ સો ટકા આવું જોવા મળે છે. તમે કહ્યું એમ વાત બહુ સાચી છે. અમદાવાદ બરોડાનો હાઈવે હોય કે અમદાવાદથી જોડતા સૌરાષ્ટ્રના હાઈવે હોય કે ઉત્તર ગુજરાતને જોડતા હાઈવે હોય, દરેક હાઈવે ઉપર જ્યાં ટોલ નાકા ઉપરથી પૈસા લેવાય છે ત્યાં તમારી ગાડીની વાટ લાગે છે, તમારા વ્હીકલની હાલત ખરાબ થઈ જાય, એટલા ખરાબ રસ્તાઓ છતાંય ટોલ લેવાય છે. બે દિવસ પહેલાં આ ટોલ કર્મચારીઓ સામે કચ્છ જતા હતા, હારીજથી કચ્છ જઈ રહેલું એક ફેમિલી હતું, એને આ જ કચ્છના ટોલ નાકા ઉપર એણે કહ્યું કે ભાઈ આટલા રસ્તા ખરાબ છે, અમે શા માટે ટોલ તમને આપીએ? તો ટોલ નાકાના કર્મચારીઓ એનું માથું ફોડી નાખ્યું, એને માથા ફોડી નાખ્યા છે અને એ પછી લોકો જાગૃત થયા છે.
યસ,
અને હું માનું હું ઈચ્છું છું કે ગુજરાતની તમામ વિસ્તારની જનતા જો આ રીતે જાગૃત થશે તો આવનારા દિવસોની અંદર આમને બાપા કહીને કામ કરવા પડશે. આ આવી આ લાલિયાવાડી બંધ થઈ બંધ થશે જ. કારણ કે તમે આજે બરોડાના હાઈવે ઉપર જાઓ, આટલા રૂપિયા ટોલના તમે આપ્યા પછી તમે અડધે રસ્તે પહોંચો ત્યાં આગળ તમને રસ્તો ખરાબ મળે છે.
સાહેબ તમે ગોંડલ રાજકોટ જા, રાજકોટથી પોરબંદર જાઓ, ગોમટા ચોકડી છે કે રસ્તાની પથારી ફેરવી નાખી છે, તોય એકસો વીસ દોઢસો મન થાય એવા ટોલ ટેક્સ ઉઘરાઈ લેવાના. રસ્તાના નામે ખાડા સિવાય તમને કઈ મળે જ તમે કહેજો. તમારે એમાં ગોતવું પડે કે રસ્તામાં ખાડો નથી, ખાડામાં રસ્તો છે, કે આમાં રસ્તો આવે તો સારી વાત કહેવાય.
રસ્તો કેમ?
હવે
નહીં, આ બહુ વ્યવસ્થિત રીતે ચાલતું એક નેક્સસ છે. હું આને નેક્સસ જ કહીશ, કારણ કે જો આ રસ્તા ઉપરથી તમારો મંત્રી કે તમારો ધારાસભ્ય, હવે તો તમારી પાસે એકસો ને છપ્પન નહીં, એકસો ને સાહીઠથી વધારે ધારાસભ્યો છે, તો
એકસો બાસઠ ત્રેસઠ ધારાસભ્ય છે સાહેબ.